સાચી વાત છે કે અનેક અહીંયા બેઠેલી તમામ સ્ત્રીઓએ આ વાક્ય કીધું જ હોય કે છેલ્લી કેસરોલની રોટલી હોય તો એમ કે મારું જમવાનું પૂરું થઈ ગયું છે, મને ભૂખ નથી. વંદન. પણ સમાજમાં, કુટુંબમાં લગ્ન હોય, દિવાળીનો પ્રસંગ હોય, છેલ્લા જેના કપડાની ખરીદી કરતા હોય એ પુરુષને પણ વંદન કરવાને લાયક જ છે. કારણ કે હંમેશા એ પહેલું વહેલું જોઈએ કોને શું શું જોઈએ છે. એટલે શરૂઆતમાં એને મગજમાં રાખ્યું કે આપણું બજેટ 5,000નું, પછી બધાના બજેટ આવે એટલે એમ કે આપણા ભાગે 1,000 રૂપિયા આવે છે. 1,000 રૂપિયામાં પછી એમ કે ઓલા આપણે બેનને દેવાના, તો પછી પોતે એમ કે મને કપડાના કાંઈ એવા શોખ નથી, તમારા બધા બહેનોને એવા હોય, બધા એને બધા જ પ્રકારના શોખ હોય. પણ પુરુષને પોતાના શોખ દબાવીને, જતા કરીને ઘરને રૂડું કરતા આવડે છે. અને તેમ છતાં આપણે બહુ પ્રેમથી કહી દઈએ, ભાઈઓને કદર જ ક્યાં છે અમારી, આમ કેટલું કરીએ છીએ ઘર માટે. કદરની અપેક્ષા જેટલી સ્ત્રીઓને છે એટલી જ પુરુષોને છે, એટલી જ ઈચ્છા એમની છે. હા, એમની વાત અને વલણ એ છે કે ક્યાંક એમને એ વસ્તુ અભિવ્યક્ત કરતા નથી આવડતી કે એમને શું જોઈએ છે એકચ્યુઅલી. એમને પણ થોડીક સમજવાની જરૂર છે. અહીંયા તમામ બેઠેલી બહેનો અને તમામ લોકો, આપણે બધા એવા ઘરોમાંથી છીએ કે આપણે શું બનાવવું ને એ જ ચિંતા કરવાની છે. આ પૃથ્વી પર આજે કેટલા એવા લોકો છે કે જેને સાંજ પડે આ ચિંતા કરવાની છે કે મારે શું જમવું. કેટલા બધા લોકો એવા છે. અને અત્યારે સૌથી વધુ જે મારે વાતો કરવાની છે એ ક્યાંક ને ક્યાંક લગ્ન જીવનમાં સૌથી મોટી પ્રોબ્લેમ એ છે શંકા. સૌથી વધુ સ્ત્રીઓને જે પુરુષો માટે પડતી હોય છે શંકા, મોડા કેમ આવ્યા, ક્યાં ગયા હતા, શું કરતા હતા, કોનો ફોન આવ્યો, મને બતાવો તો, આ કોણ હતી, થી લઈને બ્લા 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 લિસ્ટની યાદી તૈયાર જ હોય, તૈયાર જ હોય. એવી તમામ સ્ત્રીઓને બે હાથ જોડીને વિનંતી છે, તમે જ્યારે જ્યારે શંકા કરો છો ને ત્યારે તમને વિશ્વાસ એ પુરુષમાં નહીં, તમારી જાત ઉપર નથી, તો જ તમને શંકા આવે, બાકી શંકા આવે જ નહીં. તમને તમારા કરેલા પ્રેમ ઉપર, તમને કરેલા વલણ ઉપર, તમને કરેલી વાતો ઉપર, તમને કરેલા અભિવ્યક્તિ ઉપર એટલો ભરોસો હોવો જોઈએ કે મારી જેટલો પ્રેમ ને મારી જેટલું સમજનારું આ પૃથ્વી પર હજી સુધી આની માટે કોઈ મળ્યું નથી, હોય તો ગોતી આવે. આપણને ક્યાંક આપણા ઉપર શ્રદ્ધા નથી એટલે આપણે કોઈક ઉપર શંકા કરતા હોઈએ છીએ. અને એટલા માટે લગ્ન જીવન આમ જુઓ ને તો પ્રેમ છે ને, પૂજ્ય મોરારી બાપુ એક બહુ સરસ વાત કરે છે કે પ્રેમની પ્રતીતિ હોય, પ્રેમના પુરાવા ન હોય. પણ આપણે તો સતત પુરાવાઓ માગીએ છીએ.
ચોક્કસ પ્રેમની અભિવ્યક્તિ, સંબંધની અભિવ્યક્તિ એક બહુ જ મોટું સ્વરૂપ છે, એક બહુ સરસ મજાની વાત છે. સ્ત્રીનું સૌથી મોટું હથિયાર શું છે ખબર છે? મૌન, ચૂપ રહેવું. એક વખત એક માણસ માછીમારી કરતો હતો અને થોડાક દિવસ માંદો પડ્યો અને પછી સાજો થઈ ગયો અને ફરીવાર એણે એક ઓલી તાર નાખ્યો, તારમાં ગોળી નાખી, લોટની ગોળી નાખી અને એમ નીચે રાખી કે હમણાં કોઈક માછલી આવશે એમાં ભરાશે, હું માછલી લઈ લઈશ, માછલી આવશે અને લઈ લઈશ. એણે ક્યાંય સુધી લગભગ 30થી 40 મિનિટ સુધી પોતે જે રોજ ક્રિયા કરતો હતો 15 દિવસ પહેલા એ પ્રમાણેની કરી. ખબર નહીં માછલી એમાં ભરાય નહીં. ફરીવાર એણે એકવાર નાખ્યું કે તાર બરાબર નથી ગોળ ગોઠવાણો, લોટ વ્યવસ્થિત નથી ગોઠવાણો, માછલીઓ નથી કે શું. એ જોવે છે કે લોટની આજુબાજુ કેટલી બધી માછલીઓ છે પણ માછલીઓ આવતી નથી. એ થોડોક આમ ટેન્સ થઈને બહાર બેઠો. તો એટલામાં એક વટે માર્ગ પસાર થયો, ઓળખીતો હતો. એણે પૂછ્યું, કેમ તમે હમણાં આટલા બધા વખતથી દેખાતા નહોતા? એ કે હું માંદો પડ્યો હતો. એ કે શું ભલા માણસ, આ 15 દિવસ તમારે આવવું જોઈતું હતું. એવી સરસ અહીંયા એક સપ્તાહ બેઠી હતી અને એક મહારાજ આવ્યા હતા. આ તળાવના કિનારે એ રોજ મૌનનું મહત્વ, ચૂપ રહેવાનું મહત્વ સમજાવતા હતા. ચૂપ રહીએ તો શું થાય ને ચૂપનું શું મહત્વ છે ને મૌન શું કઈ પ્રકારની સાધના છે, એવું જ બધું સમજાવતા હતા. એટલે માણસને તરત વિચાર આવ્યો કે આ સાધુએ જે બધી મૌનની ચૂપ રહેવાની વાતો કરતી હતી ને, એટલા માટે આ કોઈ માછલીઓ મોઢું ખોલતી નથી, ચૂપ રહે છે. જીવનનો અર્થ આ જ છે કે જ્યારે બાર હરિયા હોય ત્યારે મોઢું ખોલશો ને તો વિંધાય જ જશો, ત્યારે ચૂપ રહેવાય. ખબર હોય ખળિયા નાખ્યા છે ને આપણે વિંધાઈ જવાનું, જીવ જવાનો છે, ત્યારે ચૂપ રહેવાય. ખબર જ છે કે જ્યારે એક વ્યક્તિ ધડધડ ધડધડ બોલી રહ્યો છે, ગુસ્સો કરી રહ્યો છે, તમે એક વખત એક ઝઘડાની કલ્પના કરો કે તમે બંને ભેગા થાવ છો અને એક વ્યક્તિ બોલ્યા જ રાખે છે, બોલ્યા જ રાખે છે, તમે એક શબ્દ ન બોલો તો ચોથા પાંચમા વાક્ય તેને એમ થાય કે આમાં બોલવું હું હવે. મૌન એ સ્ત્રીનો સૌથી મોટો મુંગટ છે. તમે જે 2 દિવસ પછી જે સોમવારે ઘરે જાઓ ને ત્યાં ટ્રાય કરજો. તમે રોજ આપણે સ્વાગત કરતા હોઈએ જે રીતે પતિદેવનું બારણું ખોલીને કે આવો પધારો બેસો, કેમ છો ને હું છો ને આજ હું થયું ને પેલા છોકરાને સમજાવી દેજો ને ઓલું બિલ ભરી આવજો ને ઓલા એવા થાય ધડ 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 બોલતા હોઈએ આપણે.
અને સોમવાર સાંજે એવું કરજો, તમે કાંઈ બોલતા નહીં, ચૂપચાપ સીધા રસોડામાં જતા જજો. પહેલા વહેલા તમારા પતિને એમ થશે કે ખોટા ઘરે આવી ગયો. છોકરાઓને એમ પૂછે કે આ થયું હું? અને છોકરા જવાબ આપશે કે મને નથી ખબર, તમારી પાછળ પાછળ દોડતા હશે, તને શું થયું હે, તું કાં બોલતી નથી, તો શું થયું, કાં તું બોલતી નથી? ચૂપ રહેશો તો પૂછશે. કરુણા, સહજતા, નિર્મળતા, કોમળતા, સ્નેહ, હૂંફ, પ્રેમ, સ્નેહ એ તો બધી સ્ત્રીની જાગીર છે. એ જાગીર, એ ખજાના માટે તો પુરુષ સતત આવે છે સ્ત્રી પાસે. પણ આપણી તકલીફ એ છે કે આપણે અત્યારે એ બધું જ જતું કરીને પુરુષો જેવું થઈ જવું છે, એમના જેવું. ઉપરવાળાએ હૂંફ અને કોમળતા જે સ્ત્રીમાં આપી છે ને, એવી તો જગતમાં ક્યાંય નથી આપી. પ્રકૃતિને પણ એટલી કોમળતા નથી આપી જેટલી સ્ત્રીના અવાજમાં આપી છે. તમે જુઓ, અહીંયા એકલા ભાઈઓ હોત ને તો એ લોકો આટલા વ્યવસ્થિત ન બેસત. અહીંયા બહેનો છે ને એટલે એ લોકો અદબમાં બેઠા છે. એવો રાસાયણિક પ્રયોગ રજનીશે કીધેલી વાત છે કે આખા સભાગૃહમાં બધા જ પુરુષો હોય અને માત્ર 10-12 વર્ષની દીકરી આવે ને તોય એકબીજાને કહેવા માટે બેન દીકરી આવી છો, લિમિટમાં, સભ્યતામાં. એટલે ક્યાંક એની સભ્યતાનો, એની કોમળતાનો આધાર પણ એક સ્ત્રી ઉપર છે. તો સ્ત્રીનો આધાર ક્યાં છે? એક સ્ત્રી તરીકે સતત સમાજ પાસેથી પુરાવા લેવાનું બંધ કરો. સતત તમને કોક કહે તો જ તમે મજાના, તો જ તમે સારા.